નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારું પીએફ ઉપાડવું હોય તો તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું પડે. તો કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરી શકો એની માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. એના પછી તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું થશે. જેવું તમે epfo કરીને સર્ચ કરો એના પછી આ જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે. તો હવે જેવું આપણે આ વેબસાઇટ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે ઘણા બધા ઓપ્શન તમને નીચેની તરફમાં જોવા મળી જશે. હવે તમારે online claims, member account transfer કરીને આ જે ઓપ્શન છે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે આ જે અલર્ટ આવે એ તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું થશે. એટલા માટે જેવા તમે આ સિમ્બોલ ઉપર ક્લિક કરો એટલે અલર્ટ બેક થઈ જશે. એના પછી તમારે નીચેની તરફમાં આ વેબસાઇટમાં આવી જવાનું છે અને પછી તમારે uan number, password અને કેપ્ચા એન્ટર કરી અને EPFOમાં લોગિન કરવાનું થાય. પરંતુ આપણું પીએફ એકાઉન્ટ એક્ટિવ નથી એના માટે આપણે નીચેની તરફમાં આવી જવાનું છે. એટલે હવે આપણે આપણું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું છે એના માટે એક્ટિવેટ uan કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે. જેવા તમે એક્ટિવેટ uan ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. હવે આપણે પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું હોય તો એના માટે આપણી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ. તો આધાર કાર્ડમાંથી જોઈ અને તમારે ડિટેલ એન્ટર કરવાની થશે. સૌથી પહેલાં તો તમારે તમારો uan number તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી દેવાનો અને પછી નીચેની તરફમાં મેમ્બર આઈડીમાં તમારે કાંઈ પણ એન્ટર નથી કરવાનું અને પછી નીચેની તરફમાં આધાર કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર આધાર કાર્ડમાંથી જોઈ અને એન્ટર કરી દેવાનો અને પછી નીચેની તરફમાં તમારે આધાર કાર્ડમાંથી જોઈ અને તમારું નામ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે તમારી જન્મ તારીખ આધાર કાર્ડમાંથી જોઈ અને એન્ટર કરી દેવાની છે. તો તમારે આ બધી માહિતી આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી દેવાની અને પછી તમારે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો. જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચામાં તમારે ઉપરની તરફમાં જે પણ ન્યુમેરિકલ અને આલ્ફાબેટ હોય એ એન્ટર કરી દેવાના. જેમ કે અત્યારે આપણે કેપ્ચામાં આપેલું છે સ્મોલમાં Y, કેપિટલમાં વી, કેપિટલમાં એક્સ, સ્મોલમાં બી અને 6 કરીને આપેલું છે, એ એન્ટર કરી દેવાનું. એટલે કે જે ઉપરની તરફમાં છે એ નીચેની તરફમાં સેમ ટુ સેમ એન્ટર કરી દેવાનું અને પછી નીચેની તરફમાં તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. જેવા તમે બોક્સ ઉપર ક્લિક કરશો એના પછી બોક્સની અંદર રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી વેલિડેટ કરી નાખવાનો, ઓટીપી સબમિટ કરી નાખવાનો. એટલે પછી તમારું જે પીએફ એકાઉન્ટ છે એ એક્ટિવ થઈ જશે અને એનો જે પાસવર્ડ છે ટેમ્પરરી એ તમારા મોબાઈલ નંબરમાં મેસેજમાં આવી જશે. હવે જે પણ મેસેજમાં તમને પાસવર્ડ આવ્યું હોય એ પાસવર્ડ એન્ટર કરી અને તમારે નવો પાસવર્ડ જનરેટ કરવાનો થશે. એ કઈ રીતે તમારે જનરેટ કરવાનો છે એની વાત કરીએ તો એના માટે ફરીથી તમારે ઈપીએફઓની વેબસાઇટમાં આવી જવાનું, online claims member account transfer ઉપર ક્લિક કરી અને પછી આ અલર્ટ બેક કરી અને નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે તમારો uan number અને પાસવર્ડ એન્ટર કરવાનો થશે. એટલે તમારે તમારો uan number પગારની સ્લીપમાંથી જોઈ અને પાસવર્ડમાં જે તમને મેસેજમાં પાસવર્ડ આવ્યો હોય એ પાસવર્ડ એન્ટર કરી અને પછી આ જે ઉપરની તરફમાં કેપ્ચા છે એ નીચેની તરફમાં એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી સબમિટ કરી અને પછી તમારે પાસવર્ડ ચેન્જ કરી લેવાનો છે. હવે મેં આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી તમને આપી દીધી છે કે કઈ રીતે તમારે તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરવાનું છે. હવે જો તમારે પીએફની બીજી કોઈ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલા છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમારે એ વિડીયો જોઈ લેવાના. અને જો તમારે પીએફના બધા અપડેટ જોતા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધાને thank you.